વડોદરાના દીપક ફાઉન્ડેશન દ્વારા 100 દિવસના ટીબી અભિયાન અંતર્ગત ગ્રામીણ વિસ્તારોમાં ટ્યુબરક્યુલોસિસ એટલે કે ટીબી જેવા રોગોની તપાસ અને સારવાર માટે મોબાઈલ વાન દ્વારા વિશેષ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગરૂપે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તલોદરા હેઠળના ચલથાણ સબસ્ટેશન ખાતે બુધવારે આરોગ્ય માટે એક પગલું આગળ, ટીબી મુક્ત ભારત એક તરફ સાત શીર્ષક હેઠળ નિઃશુલ્ક આરોગ્ય નિદાન કેમ્પ યોજાયો. વરસાદી વાતાવરણ હોવા છતાં હેલ્થ વર્કર્સ અને ફિલ્ડ સ્ટાફની અથાગ મહેનતને કારણે 200 લાભાર્થીઓને કેમ્પમાં લાવવામાં સફળતા મળી. આ કેમ્પમાં છાતીનો X-ray, HIV test, sugar test, CBC report અને આંખોની તપાસ જેવી આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી. આ ઉપરાંત લાભાર્થીઓને વિનામૂલ્યે દવાઓનું વિતરણ કરવામાં આવ્યું. કેમ્પ દરમિયાન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તલોદરાના મેડિકલ ઓફિસર ડોક્ટર રામાનુજ, ચલથાણ સબ સેન્ટરના હેલ્થ ઓફિસર અંકિતાબેન ઠાકર, ટીબી સુપરવાઇઝર દીપકભાઈ કટારિયાએ સ્થળની મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
કોમ્યુનિટી હેલ્થ ઓફિસર તરીકે ચલથાણ ખાતે ફરજ બજાવું છું. આજરોજ અમે ઇન્ટેન્સિવ 5 ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત એક્સરેનું આયોજન અહીંયા દીપક ફાઉન્ડેશન તરફથી ફ્રીમાં વાન આવેલી છે અને સાથે સાથે આંખનું નિદાન, સીબીસી અને બીજા બ્લડના રિપોર્ટનું પણ મફતમાં અહીંયા નિદાન કરવામાં આવેલું છે અને લગભગ અમે 200 જેટલા લોકોનું આજે અહીંયા એક્સરેનું આયોજન રાખવામાં આવેલું છે.
ફક્ત નિદાન અને સારવાર માટે કઈ રીતની ઉપલબ્ધતા છે?
અહીંયા એક્સરેવાળા મશીન લઈને આવેલા છે, સીબીસીવાળા બ્લડ રિપોર્ટવાળા પણ એમનું મશીન લઈને આવેલા છે. સાથે સાથે ફ્રીમાં અમે અહીંયાથી એમને મેડિસિન પણ પ્રોવાઈડ કરવામાં આવે છે.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.